નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સુરતમાં The Southern Gujarat Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીના વર્ષ 2024-25 માટેના ઉપપ્રમુખ પદ માટેની ચૂંટણીનું મતદાન યોજાયું હતું. આજે મતદાનનું આયોજન કરવામાં આવ્યું હતું. Surat International Exhibition and Convention Centre, Sarsana ખાતે તેનું આયોજન થયું હતું. બે ઉમેદવારો વચ્ચે યોજાયેલી આ ચૂંટણીમાં નિખિલ મદ્રાસીનો વિજય થયો. ચેમ્બરના વર્ષ 2024-25ના પ્રમુખ તરીકે વિજય મેવાવાલા બિનહરીફ જાહેર કરવામાં આવ્યા. The Southern Gujarat Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીના વર્ષ 2024-25 માટેના ઉપપ્રમુખ પદ માટે 11 ઉમેદવારોએ દાવેદારી નોંધાવી હતી. નવ જેટલા ઉમેદવારોએ ઉમેદવારી પાછી ખેંચી લીધી. ચૂંટણીના છેલ્લા 2 દિવસ દરમિયાન નિખિલ મદ્રાસી અને મનીષ કાપડિયાએ ઉમેદવારી પાછી નહીં ખેંચતા તેમની વચ્ચે ચૂંટણી રાખવાનું નક્કી થયું. નિખિલ મદ્રાસી અને મનીષ કાપડિયા વચ્ચે ચૂંટણી યોજાઈ હતી, જેમાં ઉપપ્રમુખ પદ માટે ચૂંટણીના અંતે 4623 મતો પડ્યા, જેમાંથી 146 મત રદ કરવામાં આવ્યા, એટલે કુલ 4477 મતોની ગણતરી કરવામાં આવી અને જેમાં નિખિલ મદ્રાસીનો વિજય થયો. નિખિલ મદ્રાસી જે ઉપપ્રમુખ તરીકે ચૂંટાઈ આવ્યા અને સાથે જ વિજય મેવાવાલા, જેઓને બિનહરીફ જાહેર કરવામાં આવ્યા છે.